નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સના આંકડા જે સામે આવ્યા છે બે હજાર ત્રેવીસમાં ગુજરાતમાં એક વર્ષમાં નવ હજાર જેટલા લોકોએ આપઘાત કર્યો છે અને નવસો જેટલા લોકોની હત્યા કરી દેવામાં આવી છે હું મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે આના પાછળનો એક અભ્યાસ કરો આજે જ્યારે આ આંકડા ઉપર હું નજર ફેરવી રહ્યો હતો તો વિચાર કરો ગરીબીના કારણે કોઈ કેટલા લોકોએ જીવન ટૂંકાવ્યું છે બેરોજગારીના કારણે જીવન ટુકાવ્યું છે હાઉસવાઈફ જીવન ટૂંકાવી રહી છે વેપારી નાના જીવન ટૂંકાવી રહ્યા છે ખેડૂતો જીવન ટૂંકાવી રહ્યા છે ઇવન વિદ્યાર્થીઓ જીવન ટુકાવી રહ્યા છે લગ્નેતર સંબંધ ન થવાના કારણે કુંવારા રહે છે એ જીવન ટુકાવી રહ્યા છે તમે કલ્પના કરો આપણે ગુજરાતમાં એક વર્ષમાં નવ હજાર લોકોએ કંઈક ના કંઈક કારણોસર જીવન ટૂંકાવ્યું છે એમાં મોટાભાગે ગરીબીને આર્થિક પરિસ્થિતિ જવાબદાર છે તમે જુઓ સામૂહિક આપઘાતો થઈ રહ્યા છે સુરતમાં રત્ન કલાકારોની જે હાલત થઈ એમાં સામૂહિક આપઘાત થાય છે દેવાના ડુંગર નીચે દબાઈ જાય તમે રાજકોટમાં જુઓ કેટલી જગ્યાએ સામૂહિક આપઘાત થયા છે એની બીજી વાત કે કેટલીક જગ્યાએ સરકારી સિસ્ટમના કારણે આપઘાત કરે છે તમે જુઓ અમદાવાદમાં મુખ્યમંત્રી શ્રી આપણા જ અમદાવાદમાં આપણી જ એક મહિલા એની દુકાન ચલાવતી હતી રોજગારી ચલાવતી હતી અને રોજગારીને આપણે દુકાનને પાડવા ગયા અને જીવતી સળગી ગઈ આ કયા રીતે કયા મોઢે તમે ગુજરાત ચલાવવા બેસી રહ્યા છો આજે તમારે ખરેખર વિચારવાની જરૂર છે મારી એક વિનંતી છે હંબલ રિક્વેસ્ટ છે સ્થાનિક રોજગારી એસી ટકા કંપનીઓમાં મળે એવી વ્યવસ્થા કરો આપણે જે બાળકો ઉપર સ્ટ્રેસ આવે છે વિદ્યાર્થીઓ ઉપર એમાંથી કેમ બહાર આવે એની વ્યવસ્થા કરો આજે ખેતીને તમે ઉદ્યોગ બનાવો આજે ખેતી છે ધીરે ધીરે ખૂબ ડાઉન થતી રહી છે તો ખેડૂતો આપઘાત કરી રહ્યા છે નાના વેપારીઓ દેવાના ડુંગરમાં આપઘાત કરી રહ્યા છે રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે ચારે બાજુથી સિંગલ મધર છે જીવી નથી શકતી તો મારી આપને વિનંતી છે કે આના માટે તુરંત કદમ ઉઠાવવામાં આવે અને આ મામલે આમ આદમી પાર્ટી આપની પાસે ડિમાન્ડ પણ કરી રહી છે કે સમાજ વ્યવસ્થા સુદ્ધ બનાવો ન્યાય વ્યવસ્થા સુદ્ધ બનાવો તમે હત્યાઓ બેફામ થઈ રહી છે એના માટેની વ્યવસ્થા કરો પોલીસને હપ્તા ઉઘરાવવામાંથી છૂટી આપી દો કોઈ પણ પોલીસ એક રૂપિયો દુરુપયોગ કરો છો બીજા નેતાઓને ફસાવવા માટે એમાં બંધ કરો કારણ કે કાગડિયામાં જ બધો સમય મળી ગયો છે એક તો પોલીસની ઘટ છે તો આ વ્યવસ્થા કરો તમામ ઉદ્યોગોને સૂચના આપી દો એસી ટકા મારા ગુજરાતીઓને સ્થાનિક રોજગારી મળે એના કાયદાનું અમલ કરો અને સાથે સાથે જે પણ ગરીબો વંચિતો શોષિતો છે એની યોજનાઓ એના સુધી પહોંચે એ આપઘાત કરવાનો વિચાર પણ ન કરે સુધા એવી વ્યવસ્થા કરો એવા શહેરોમાં બે કે પાંચ રૂપિયામાં ખાવાની રહેવાની વ્યવસ્થા કરી દીધું તો જ આ ગુજરાતમાં આપણે સુદ્રઢ બનાવી શકીશું બાકી તમે હેલિકોપ્ટરથી ફરશો ઉદઘાટનો કરશો ચાર્ટર પ્લેનોથી તમારા દીકરા દીકરીઓ સંપત્તિ કરોડોમાં આલોટશે અને બાકી ગુજરાતમાં આવકની અસમાનતા છે ગરીબો પાસે કઈ જાતું જ નથી એટલી આવકની અસમાનતા છે કે ગુજરાતના દસ ટકા જે અમીરો છે એની પાસે નેવું ટકા સંપત્તિ પહોંચી ગઈ છે તમારા આવ્યા પછી એ બેફામ વધારો થઈ રહ્યો છે કારણ કે તમે બધો લાભ ઉદ્યોગપતિઓને આપો છો તો મારી હંબલ રિક્વેસ્ટ છે કે ગુજરાતને સુદૃઢ બનાવો ગુજરાતની આ જે લોકો ગુજરાતમાં રહેવા નથી માંગી રહ્યા વિદેશમાં ભાગી રહ્યા છે બાળકો અહીંયા ભણવા નથી માંગી રહ્યા આજે બેન દીકરીઓ અસુરક્ષિત મહેસૂસ કરે છે એની બળાત્કારોની હત્યાઓ પણ થઈ રહી છે મારી અમર રિક્વેસ્ટ છે મુખ્યમંત્રીશ્રી આના ઉપર ગંભીરતાથી તમે પગલાં ભરો અને યોગ્ય કાર્યવાહી કરો